નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે પ્રધાનમંત્રીએ 15 ઓગસ્ટ 2025ના રોજ જે જાહેરાત કરી હતી, એક યોજનાની જાહેરાત કરી હતી, એનું નામ છે પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના. જી હા મિત્રો, આ પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના જે છે તો એ અનુસંધાને હવે કોઈ પણ યુવાન, કોઈ પણ છોકરો હોય અને એ આઈટીઆઈ કરેલો હોય અથવા તો ડિગ્રી ડિપ્લોમા કરેલો હોય અને કોઈ પણ કંપનીમાં પહેલી નોકરી લાગે તો એને 15,000 રૂપિયાનું સરકાર તરફથી ઇનામ મળશે. હવે આ 15,000 રૂપિયાનું ઇનામ જે છે કેવી રીતે મળશે, એકારે મળશે કે હપ્તામાં મળશે, કઈ કંપનીમાં તમે નોકરી કરશો તો તમને મળશે, તો એવી તમામ માહિતી જે છે એ ઘણા બધા યુવાનોને ખબર નહીં હોય, તો આ એના વિશે જ આ વિડીયો જે છે એ આપણે લાવ્યા છે. તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જણાવીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો PM વિકસિત ભારત રોજગાર યોજના વિશે કે કોને કોને 15,000 રૂપિયા મળશે, કેવી રીતે મળશે, એના ક્રાઇટેરિયા શું છે, તમામ માહિતી આપણે જાણીશું. પરંતુ એના પહેલાં વિગતવાર વાત કરીએ આપણે તો 15 ઓગસ્ટ 2025ના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા ઉપરથી આ યોજનાની જાહેરાત કરી છે. આ યોજનામાં હવે કોઈ પણ યુવાન પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે, મેળવે તો 15,000 રૂપિયા સરકાર તરફથી આપવામાં આવશે. આ યોજનાની અવધિ જે છે એ 2 વર્ષની છે, મતલબ કે 1 ઓગસ્ટ 2025થી 31 જુલાઈ 2027 સુધી જે જે યુવાનો નોકરી લાગશે, પ્રાઇવેટ કંપનીમાં નોકરી મેળવશે, એને 15,000 રૂપિયા પ્રોત્સાહિત માટે પેલી રકમ જે છે આપવામાં આવશે. તો આ લેખમાં દ્વારા જે છે આપણે સરળ ભાષાની અંદર બધી બાબતો જાણીશું. સૌપ્રથમ જાણીશું કે ભાઈ આ યોજના શું છે, આ યોજનાનો હેતુ શું છે, કોણ લઈ શકશે આ યોજનાનો લાભ, યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ શું શું છે, કેવી કંપનીમાં નોકરી કરશો તો તમને લાભ મળશે અને નિયમો શું છે અને લાસ્ટમાં અરજી ક્યાં કરવી. આ તમામ બાબતો જે છે એ સરળ ભાષાની અંદર આમાં વાત કરી છે. તો આ આર્ટિકલ જે છે એની લિંક તમારે જોતી હશે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો અને લાસ્ટમાં અરજી પણ અહીંથી ડાયરેક્ટ સીધા કરી શકશો. ડોક્યુમેન્ટ શું શું જોશે એ પણ આમાં માહિતી આપણે આપેલી છે. મિત્રો આપણે કે આ યોજના શું છે, તો આ યોજના જે છે પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના, જે 1 ઓગસ્ટ 2025ના દ્વારા 2025ના દિવસે સરકાર દ્વારા શરૂ કરાયેલી એક રોજગાર આધારિત પ્રોત્સાહન યોજના છે. આ યોજના હેઠળ કોઈ યુવાન પહેલીવાર ખાનગી ક્ષેત્રમાં નોકરી મેળવે, મતલબ કે ખાનગી કંપનીઓમાં નોકરી મેળવે તો ડીબીટીના માધ્યમથી, મતલબ કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફરના માધ્યમથી તેના બેંક એકાઉન્ટમાં 15,000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. પરંતુ 15,000 રૂપિયા એકસાથે ટ્રાન્સફર નહીં કરવામાં આવે, એ આપણે આગળ વાત કરીશું. સાથે સાથે નોકરીદાતાઓ, મતલબ કે જે કંપનીઓ તમને નોકરી આપે છે, તો એને પણ નવા કર્મચારીઓની ભરતી કરવા માટે દર મહિને 2થી 3 હજાર રૂપિયા પ્રોત્સાહિત રકમ મળશે દર મહિને, બરાબર? જેથી નાની કંપનીઓ પણ યુવાનોની ભરતી કરવા માટે વધારે પ્રેરાશે. આવનારા 2 વર્ષની અંદર, મતલબ કે 2027 સુધીમાં સરકારનો લક્ષ્ય જે છે એ 3.5 કરોડ બેરોજગાર યુવાનોને રોજગારી આપવાનો છે. એ અનુસંધાને લગભગ 1 લાખ કરોડ રૂપિયાની ફાળવણીની જાહેરાત પણ કરી છે.
આ યોજનાનો હેતુ શું છે એના વિશે વાત કરીએ આપણે, તો આ યોજનાનો હેતુ બેરોજગાર યુવાનોને રોજગારી આપવાનો છે. જે પ્રમાણે યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે પૈસા 15,000 રૂપિયા મળશે, એ જ પ્રમાણે નાની કંપનીઓને પણ 2થી 3 હજાર રૂપિયા દર મહિને મળશે, જેથી કંપનીઓ પણ વધારે યુવાનોની ભરતી કરશે અને બેરોજગારીમાં ઘટાડો થશે. આ એક બેરોજગારી ઘટાડવા માટેની શરૂઆતનો એક પાયો છે. કોણ લઈ શકશે આ યોજનાનો લાભ, એના વિશે વાત કરીએ આપણે મિત્રો, તો કોઈ પણ યુવાન પોતાનો અભ્યાસ પૂરો કરી અને કોઈ પ્રાઇવેટ કંપનીઓમાં પહેલીવાર નોકરી મેળવશે તો તેને 15,000 રૂપિયા મળશે. પરંતુ કંપનીમાં પણ એવી કંપનીઓ કે જે EFOમાં રજિસ્ટર્ડ કંપની હોય તો એવા લોકોને જ આ તમે નોકરી કરશો તો તમને લાભ મળવા પાત્ર રહેશે. આની સમયગાળા જે છે 1 ઓગસ્ટ 2025થી 31 જુલાઈ 2025 વચ્ચે જે લોકો નોકરી કરશે તો એવા લોકોને આ લાભ મળવા પાત્ર રહેશે. પરંતુ પહેલી નોકરી મળતા જ યુએએન મતલબ કે યુનિવર્સલ એકાઉન્ટ નંબર જનરેટ કરવો ફરજિયાત છે, એક્ટિવ કરવો પડશે. એ ઉમંગની એપ્લિકેશન જે આવે છે, સરકારી એપ્લિકેશન, એમાં તમે ઇન્સ્ટોલ કરી અને તમે વિડીયો જોઈ લેશો, બરાબર, કે યુએએન નંબર કેવી રીતે જનરેટ કરવો અને ત્યાર પછી એક્ટિવેટ કરવો, તો એ બંને સાથે જ ઓપ્શન આવે છે. સિમ્પલ રીતે તમે કરી શકશો, બરાબર, તો એ કોઈ મોટી વસ્તુ નથી. ત્યાર પછી યોજનાનો લાભ લેવા માટે ઉમંગ એપ્લિકેશન પર ફેસ ઓથેન્ટિકેશન, મતલબ કે જે આપણે રાશન કાર્ડની અંદર ચહેરાથી જે વેરિફિકેશન કર્યું હતું, તો એ જ પ્રમાણે તમારે ઉમંગ એપ્લિકેશનમાં આ ફેસ ઓથેન્ટિકેશન ટેકનોલોજીનો ઉપયોગ કરી અને યુએએન નંબર જનરેટ કરવો પડશે, બરાબર. જ્યારે એમ્પ્લોયરમાં આ બે વેબસાઇટ જે છે તો એ બે વેબસાઇટમાં તમે એ પહેલી વખત તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને એ તમે કરી શકશો. આ વેબસાઇટ જે છે ને આ આર્ટિકલમાં નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ. તો આ યોજના બે પાર્ટમાં વિભાજિત કરવામાં આવી છે. પાર્ટ 1 જે છે તો ઇપકો મતલબ કે EPFOમાં પ્રથમ રજિસ્ટ્રેશન કરાવનાર કર્મચારીઓને જ આ યોજનાઓનો લાભ મળી શકશે. જો પહેલેથી તમે રજિસ્ટર્ડ હશો તો તમને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે નહીં. પરંતુ 1 ઓગસ્ટ 2025 પછી જો તમે આ EPOFO કરીને છે, EPFO કરીને છે, તેમાં રજિસ્ટ્રેશન કરેલું હશે, નોકરી ત્યાર હવે પછી આવનારા સમયની અંદર કરતા હશો તો જ તમને 2000 રૂપિયા મળવા, આ 15,000 રૂપિયા મળવા પાત્ર રહેશે. પરંતુ 15,000 રૂપિયા તમને બે હપ્તામાં મળશે. એક હપ્તો જે છે તમે નોકરીના 6 મહિના પૂરા થઈ જાય ત્યાર પછી તમને 7,500 મળશે અને બીજો હપ્તો જે છે નોકરીનું એક વર્ષ પૂરું થાય ત્યારે તમને 7,500 મળશે. આ પ્રમાણે બીજી એક શરત એ પણ છે મિત્રો કે 1 લાખથી વધારે પગાર તમારો હોવો ન જોઈએ. પાર્ટ બીની વાત કરીએ આપણે તો મેન્યુફેક્ચરિંગ કંપની જે છે એમાં વધારે ગવર્મેન્ટે ફોકસ કર્યું છે. સરકારે આ યોજના હેઠળ નોકરી આપનાર કંપનીને 6 મહિના સુધી પ્રત્યેક નવા એમ્પ્લોયર દીઠ 3000 મહિને આપવામાં આવશે. પરંતુ એમાં 1000થી 3000 મેક્સિમમ છે, બરાબર. જો 10-15 હજાર પગાર હોય તો એને 1000 કે 1500 રૂપિયા આપવામાં આવશે, પરંતુ 20,000થી વધારે કોઈ એમ્પ્લોયરનો પગાર હોય તો એ 3000 મહિને પગાર આપશે. મતલબ કે કંપનીઓને પણ ફાયદો થશે, જેથી વધારે એમ્પ્લોયર જે છે હાયર કરશે અને જે બેકારી જે છે એમાં થોડા ઘટાડો થશે. પરંતુ EPFO સાથે નોંધાયેલા 50થી ઓછા કર્મચારીઓવાળી જો કંપની હોય તો તેને 6 મહિનામાં ઓછામાં ઓછા 2 કર્મચારીઓની ભરતી કરવી જોશે અને 50 કે તેથી વધુ કર્મચારીઓવાળી જે કંપની હોય તો એ 5 વધારાના કર્મચારીઓને નોકરીમાં રાખવા ફરજિયાત છે. હવે યોજનાનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટ, જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોશે? તો સૌપ્રથમ જે છે આધાર કાર્ડ તમારી પાસે હોવું જોઈએ, ત્યાર પછી બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક હોવો જોઈએ, રોજગાર પ્રમાણ, રોજગાર કરાર અથવા તો નોકરીનું નિમણૂક પત્ર. તમે જ્યારે પણ નોકરી હોય, બરાબર, તો ઓફર લેટર હોય એને નિમણૂક પત્ર કહેવામાં આવે છે, બરાબર, તો એ પણ તમારી પાસે હોવો જોઈએ. ત્યાર પછી EPFO સાથે જોડાયેલ વિગતો, મતલબ કે યુએન નંબર તમારી પાસે હોવો જોઈએ, બરાબર. યુએન નંબર નોકરીમાં જોડાશો એટલે તમારે એ ઉમંગની એપ્લિકેશનમાં તમે જશો, બરાબર, તો તમને ત્યાં તમામ ઓપ્શન આવશે અથવા તો તમે વિડીયો દ્વારા તમે આ યુએન નંબર જે છે મેળવી શકશો અને તમામ પ્રોસેસ કરી શકશો. ત્યાર પછી ફોટો અને ઓળખ પુરાવો, મતલબ કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, એ બધી વસ્તુ તમારી પાસે હોવી જોઈએ અને પાસપોર્ટ સાઇઝ ફોટો, આ વસ્તુ હોવી જોઈએ. અને ત્યાર પછી લાસ્ટમાં તમને અહીં મળી જશે અરજી કરવા માટે અહીં ક્લિક કરો, બરાબર, તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે સીધા વેબસાઇટ ઉપર વયા જશો અને અહીંયા તમારે એમ્પ્લોયર લોગિન કરીને છે તો એ પણ તમે લોગિન કરી અને તમે આગળ વધી શકશો, એમ્પ્લોય લોગિન કરીને છે. પરંતુ અહીંયાથી તમે ભાષા જે છે ચેન્જ કરવી હોય તો તમે ગુજરાતી ભાષા પણ અહીંયા તમે રાખી શકો છો, બરાબર. તો બહુ સિમ્પલ વસ્તુ છે, બહુ ડિફિકલ્ટ વસ્તુ છે નહીં કંઈ પણ. આ પ્રમાણે આર્ટિકલ જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે પૂરેપૂરો આર્ટિકલ પણ વાંચી શકશો અને લાસ્ટમાં જે છે એ તમારે રજિસ્ટ્રેશન કરવું હશે તો રજિસ્ટ્રેશન પણ કરી શકશો. આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.